ચાલો ચાલો ને હારે, ચાલો ચાલો ને સાહેલી સહુ સાથ ગૌરી પૂજન કરીએ. ચાલો ચાલો ને હારે, ચાલો ચાલો ને સાહેલી સહુ સાથ ગૌરી પૂજન કરીએ. હળી મળીને બાગની અંદર સર્વે બેનો મળી સાથ.
ખરી વાત છે ભાઈ બેનીબા,
હળી મળીને બાગની અંદર સર્વે બેનો મળી સાથ. પ્રેમે જઈને પૂજન કરીએ, પ્રેમે જઈને પૂજન કરીએ, જોડ કરીને હાથ ગૌરી પૂજન કરીએ. બેની જોડ કરીને હાથ ગૌરી પૂજન કરીએ. ચાલો ચાલો ને હારે, ચાલો ચાલો ને સાહેલી સહુ સાથ ગૌરી પૂજન કરીએ. મનહર વૃક્ષની ઉપર બેઠા બેની પક્ષી અપરમ પાર. મનહર વૃક્ષની ગુલાબ મોગરો કેવડો મહેકે, જાય જુઈને ચંબે.
ખરી વાત છે બેનબા,
ગુલાબ મોગરો કેવડો મહેકે, જાય જુઈને ચમે. ચંપો મરવો કેતકી કેવડો, ચંપો મરવો કેતકી કેવડો, શોભે નાગર વેલ ગૌરી પૂજન કરીએ. કેવી શોભે નાગર વેલ ગૌરી પૂજન કરીએ. ચાલો ચાલો ને હારે, ચાલો ચાલો ને સાહેલી સહુ સાથ ગૌરી પૂજન કરીએ. સુંદર બાગની
ખરી વાત છે બેની,
શોભા જોતા બેની આનંદ ઉરનમાં. સુંદર બાગની શોભા જોતા બેની આનંદ આનંદ થાય. પ્રેમ જઈએ મંદિર પાસે, પ્રેમ જઈએ મંદિર પાસે સર્વે બહેનો મળી સાથ ગૌરી પૂજન કરીએ.
ખરી વાત છે બેની.
બેની સર્વે બહેનો મળી સાથ ગૌરી પૂજન કરીએ. ચાલો ચાલો ને હાર, ચાલો ચાલો ને સાહેલી સૌ સાથ ગૌરી પૂજન કરીએ. બેન વિજયા, આજે ઘણો જ આનંદનો દિવસ છે.
કહો બેની. ખરી વાત છે બેની.
વળી ગિરજા માતુનો બગીચો પણ કેવો સરસ ખીલી રહ્યો છે.
ખરી વાત છે બેની.
વળી જાય જુઈ ચંપો ચંબેલી મોગરો અનેક પુષ્પોની મહેકથી બગીચો કેવો સુગંધિત બની ગયો છે બેની.
ખરી વાત છે બેની.
વળી મોર બપૈયા કોયલ ત્યાં ભમરાના ગુંજનથી આખો એ બગીચો કેવો સરસ ગાજી રહ્યો છે બેની.
ખરી વાત છે બેની.
તો ચાલો આપણે ગિરજા માતાનું પૂજન કરીએ.
બહુ સારું, ચાલો.
ચાલો સાહેલી આનંદથી સૌ મનમાં ધરીને ઉલ્લાસ રે ઉલ્લાસ રે.
ખરી વાત છે બેની. આનંદ પામી દુખડાવામી મારે હવે તો રહી ખામી, રાખજો મુજને પાસ, મુજને પાસ રે.
સહાયકારી મારી દિલ દયાધારી, સર્વ સુખોને તું છે દેનારી, રાખીશ તું જને પાસ, તું જને પાસ રે.
આનંદ પામી દુખડાવામી મારે હવે તો રહે ખામી, રાખજો મુજને પાસ, મુજને પાસ રે.
દાસી તારા પર સ્નેહ ધરીને પ્રીત કરીને રાખીશ તું જને પાસ, તું જને પાસ રે.
ખરી વાત છે બેની. બેની, હવે તો તમે થોડા દિવસના મહેમાન છો, ભલે કોઈ કોઈ વખતે આ ગરીબ દાસીને સંભાળતા રહેજો. જોજો બેન, ભૂલી ન જતા.
નહીં નહીં બેન, એવું બોલી મને ચીડવ નહીં. બેન વિજયા, આજથી ઘણા સમય પહેલા હું આ ગિરજા બાગે ગિરજા માતાનું પૂજન કરવા આવી હતી, ત્યારે જે બન્યું તે હું તને કહું તે તું સાંભળ.
કહો બેની. ખરી વાત છે બેની. બહુ સારું બેની.
પેલા એક વખત સખી હું આવ્યા બાગે રે, પેલા એક વખત સખી હું આવ્યા બાગે રે, ગૌરી પૂજન કરવાને, ગૌરી પૂજન કરવાને ઉર અનુરાગે રે.
ખરી વાત છે બેની, ખરી વાત છે બેની.
ત્યારે અહીંયા મુજને સખી નારદજી મળ્યા રે, ત્યારે અહીંયા મુજને સખી મુનિ નારદજી મળ્યા રે. કીધા પ્રણામ તેથી, કીધા પ્રણામ તેથી, અઢળક મુજ પર ઢળ્યા રે. કહ્યું મુનિ તે સુણ્યા તું મારું આ વચન રે, કહ્યું મુનિ તે સુણ્યા તું મારું આ વચન રે. આ ગિરજા બાગે તુને, આ ગિરજા બાગે તુને મળશે તુજ સ્વામી રે. વર આપી તે ગયા તેને દિન થયા ઘણા રે, વર આપી તે ગયા તેને દિન તણા ગયા રે. રચો સ્વયંવર આજે, રચો સ્વયંવર પણ મળ્યા નહીં મુજ સ્વામી રે. પેલા એક વખત સખી હું આવ્યા બાગે રે. બેન વિજયા, આજથી ઘણા જ સમય પહેલા હું આ ગિરજા બાગે ગિરજા માતાનું પૂજન કરવા આવી હતી.
કહો બેની. ખરી વાત છે બેની,
ત્યારે મને અહીંયા મહામુનિ નારદજી મળ્યા. એમને જોતા જ મેં તેને પ્રણામ કર્યા.
ખરી વાત છે બેની.
તો મુનિએ મારા પર પ્રસન્ન થઈ અને કહ્યું કે તને તારો થનારો સ્વામી આ બાગે એક ફેર મળશે, પણ આજે મારો સ્વયંવર મંડપ પણ રસાયો તો હજુ સુધી મને મારા સ્વામી ન મળ્યા, તેથી જ મને ચિંતા થાય છે. બેની.
બેન ધીરજ ધરો, ગિરજા માતા સૌ સારાવાના કરશે.